ભારતીય જનતા પાર્ટીના એક જાહેર કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના મંત્રી રઘુરાજ સિંહ દ્વારા વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન રાહુલ ગાંધી વિશે ટીકા ટીપ્પણી કરી તેઓને આતંકવાદી તરીકે ઉલ્લેખ કરી જાનથી મારી નાખવાની ખુલ્લેઆમ ચિમકી ઉચ્ચારતા સમગ્ર દેશમાં અને કોંગ્રેસમાં તેના ધેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે યુપીના મંત્રી દ્વારા કરાયેલા આવા ગંભીર પ્રકારના નિવેદનને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સખ્ત શબ્દોમાં વખોડી શુક્રવારે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે ભાજપના મંત્રી સહિત ભાજપ વિરુદ્ધ સુત્રોચ્ચાર સાથે પ્રદર્શન કર્યું હતું. પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ સાથે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય સહિત કોંગ્રેસ આગેવાનો, કાર્યકરોએ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે યુપી ભાજપના મંત્રી રઘુરાજ સિંહનાં રાહુલ ગાંધીને કહેલ આતંકવાદી વાળા નિવેદનને લઈ વિવિધ પ્લે કાડૅ સાથે સુત્રોચ્ચાર કરી એલસીબી પીઆઈને આવેદનપત્ર આપી ભાજપ મંત્રી વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી.
માફી માંગો, માફી માંગો. चलेगी नहीं चलेगी।
અરે ભાજપ, ભાજપ હમસે ડરતી હૈ. અરે ભાજપ, રાહુલ ગાંધી તુમ આગે ચલો. કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી ઉપર આ ભાજપના અપરાધી અને પાપી લોકોએ જે એમણે એક અણઘટિત નિવેદન આપ્યું છે કે રાહુલજીને શારીરિક હાનિ પહોંચાડવા માટે અને જે અપરાધીઓએ જે આ નિવેદન આપ્યું છે એને પાટણ જિલ્લા કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડે છે. અને આજે પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસી સૈનિકો, કોંગ્રેસી કાર્યકરો, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુરના ચંદનજીભાઈ અને સમગ્ર કોંગ્રેસની ટીમ આજે અમે અહીંયા એસપી કચેરીએ આવેદનપત્ર આપ્યું કે આ અપરાધીઓને સખતમાં સખત સજા થાય. અને જો તમે ભાજપવાળાએ તો આજ દિન સુધી કંઈ કર્યું નથી, રાહુલજીના પરિવારે તો આ દેશ માટે ગોળીઓ ખાધી છે, આ દેશ માટે બલિદાન આપ્યું છે. ફાંસી અને જીભ તો તમારી ભાજપવાળાની કાપવાની થશે, રાહુલજીની નહીં થાય.